જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છે કે ધોરણ 9થી 12ની દ્વિતીય વાર્ષિક પરીક્ષા ચાલી રહી છે અને એની અંદર અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ તારીખે અલગ અલગ વિષયના પેપર લેવાઈ રહ્યા છે. તો આજે વાવથરાદ શાળા વિકાસ સંકુલ વાવથરાદનું પ્રિલિમિનરી પરીક્ષા 2026નું ધોરણ 10નું વિષય વિજ્ઞાન તારીખ 27/2026 મંગળવારનું પેપર છે. તો એનું આપણે વિભાગ એનો મિત્રો ફક્ત વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વીડિયો પૂરેપૂરો જોજો. તો મિત્રો, જોઈએ આપણે કે વિકલ્પો આપ્યા છે મિત્રો. તો એસિટિક એસિડનું આણ્વિક સૂત્ર મિત્રો કયું છે? તો ઓપ્શન એ આવશે CH3COOH, એને કે ઓપ્શન એ જવાબ બનશે. એના પછી જોઈએ આપણે કે સોડિયમ ઝિંકેટનું અણુસૂત્ર મિત્રો કયું છે? તો Na2ZnO2. નીચેનામાંથી કયું પદ પરિપથમાં વિદ્યુત પાવર દર્શાવતું નથી? તો જવાબ શું આવશે? IR2. મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલા એક તંત્રનો ભાગ છે. શું આવશે? ઉત્સર્જન. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે કેટલું છે? તો 0.25 એમ. સમતલ અરીસાની સામે વસ્તુને 40 સેન્ટીમીટર અંતરે મૂકતા વસ્તુ એના પ્રતિબિંબ વચ્ચે કેટલું અંતર હોય છે? તો 80 સેન્ટીમીટર હોય છે. ઓપ્શન બી જવાબ. ખાલી જગ્યા પૂરવાની છે કે આલ્કેન સમાનધર્મી શ્રેણીનો પ્રથમ ખાલી જગ્યા છે, તો આવશે મિથેન. 1 KWS બરાબર ખાલી જગ્યા જૂલ. એના પછી મિત્રો જવાબ શું આવશે? તો 3.6 ગુણ્યા 10 ઉપર 6 ઘાત. પર્ણરંધ્ર ખુલવા બંધ થવાની ક્રિયાનું નિયમન ખાલી જગ્યા કરે છે, તો રક્ષક કોષો કરે છે. મનુષ્યના દૈહિક કોષોમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા હોય છે, તો એની અંદર ખાલી જગ્યા જોડ રંગસૂત્રો આવેલા હોય છે, તો આવશે મિત્રો 23. કેટલા આવશે? 23. એના પછી ઈએનટી ડૉક્ટર નાના દર્પણ મુખવાળા ખાલી જગ્યા અરીસાનો ઉપયોગ કરે છે, તો આવશે બહિર્ગોળ. કયો આવશે? બહિર્ગોળ. એના પછી જોઈએ સોનાની શુદ્ધતા ખાલી જગ્યા એકમમાં માપવામાં આવે છે, શેમાં આવશે મિત્રો? તો કેરેટમાં. શેમાં મપાય છે? કેરેટમાં. ખરા ખોટા તમારે કહેવાના હતા. તો ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા એ લોખંડ ક્ષારણ અટકાવવા માટેની પ્રક્રિયા છે. જવાબ વિધાન કેવું છે? સાચું છે. મનુષ્યમાં નરજાતિની સંતતિનું નિર્ધારણ યુગ્મજનનના વાય સૂત્ર દ્વારા થાય છે, મિત્રો સાચી વાત છે. વાતાવરણને લીધે લાલ રંગના પ્રકાશનું સૌથી વધુ પ્રકીર્ણન થાય છે, વિધાન કેવું છે? ખોટું છે. કેવિચના ડંખમાં થતી બળતરા માટે જવાબદાર એસિડ મિથેનોઇક એસિડ છે, વિધાન સાચું છે. એના પછી એક બે વાક્યમાં ઉત્તર જોઈએ તો કે વનસ્પતિમાં ઉત્પન્ન થતા વૃદ્ધિ અવરોધ અંતઃસ્રાવનું નામ કયું છે? તો ઓલ્કેઝેલિક એસિડ. કયો આવશે? ઓલ્કેઝેલિક એસિડ. એવા પ્રાણીનું નામ આપો કે જેમાં લિંગનિશ્ચયન અનુવંશિક નથી, તો અળસિયું અને ગોકળગાય આવશે.
વાસ્તવિક સૂર્યોદય તથા દેખીતા સૂર્યાસ્ત વચ્ચેનો સમયગાળો આશરે કેટલી મિનિટનો હોય છે? તો 2 મિનિટનો હોય છે. હું વિદ્યુત પરિપથમાં વહેતા વિદ્યુત પ્રવાહનું માપન કરું છું, બોલો હું કયું સાધન છું? તો આવશે એમીટર. ત્યારબાદ મિત્રો આપણે આગળ જોઈએ તો અહીંયા જોડકા જોડવાના છે. અંતસ્ત્રાવ અને અંતસ્ત્રાવનું કાર્ય, તો શું આવશે? ઓક્સિજન તો આવશે પ્રકારની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે અને એલ્સિડિક એસિડ તો શું આવશે? વનસ્પતિની વૃદ્ધિને અવરોધે છે. ત્યારબાદ કોલમ 1 અને કોલમ 2ની અંદર પ્રથમ પોષક સ્તર તો શું આવશે? ઉત્પાદકો આવશે અને દ્વિતીય પોષક તત્વ શું આવશે? તૃણાહારી પ્રાણીઓ. ત્યારબાદ મિત્રો વિભાગ બી તમારી સમક્ષ આપણે પ્રશ્નો આપ્યા છે. તો કે સંયોગની પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ તમારે આપવાનું હતું. થર્મિસ પ્રક્રિયા એટલે શું? તમારે જવાબ લખવાનો હતો. તફાવત આપવાના ધમનીની શિરા વિશે. દ્વિવિભાજન ઉદાહરણ આપી સમજાવવાનું હતું. યૌવનારંભ સમયે તરુણાવસ્થા દરમિયાન છોકરીમાં જોવા મળતા જાતીય પરિવર્તનો જણાવવાના હતા. મોતિયો એટલે શું? તેને કેવી રીતે દૂર કરી શકાય છે? વિદ્યુત પ્રવાહની વ્યાખ્યા આપવાની, તેનું સૂત્ર લખી એનો એકમ વ્યાપિત કરવાનો હતો, વ્યાખ્યાયિત કરવાનો હતો. એના પછી કોઈ વિદ્યુત બલ્બના ફિલામેન્ટ તારમાંથી 0.5 એ વિદ્યુત પ્રવાહ 10 મિનિટ સુધી રહે છે તો પરિપથમાં વહન પામતો વિદ્યુત ભાર જણાવવાનો હતો. બે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એકબીજાને કેમ છેદતી નથી એનો જવાબ લખવાનો હતો. નિવસન તંત્રમાં વિઘટકોની ભૂમિકા સમજાવવાની હતી. ઓઝોન સ્તરનું નિર્માણ સમજાવવાનું હતું. તફાવત લખવાનો હતો જારક શ્વસન અને અજારક શ્વસન. ઇલેક્ટ્રોમેગ્નેટિકના ઉપયોગ જણાવવા હતા. વિભાગ સીની અંદર મિત્રો 60થી 80 શબ્દોમાં તમે પ્રશ્ન જવાબ આપવાના હતા કોઈ પણ ત્રણના. ખોરાપણું એટલે શું અને ખોરાપણું અટકાવવાના ઉપાયો જણાવવાના હતા. કોપરના શુદ્ધિકરણ માટેની વિદ્યુત વિભાજન પદ્ધતિનું આકૃતિ દોરી વર્ણન કરવાનું હતું. એના પછી અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ દ્વારા અંતઃસ્ત્રાવ થાય છે અને ચોક્કસ કાર્યો કરે છે. અંતઃસ્ત્રાવો, અંતઃસ્ત્રાવી ગ્રંથિઓ અને તેના કાર્યોને આધાર કોષ્ટક તમારે પૂર્ણ કરવાનું હતું. તો અહીંયા મિત્રો એના ક્રમ આપ્યા છે 2, 3 અને અંતઃસ્ત્રાવ, અંતઃસ્ત્રાવી ગ્રંથિ અને કાર્ય તો થાઇરોક્સિન આવશે. અહીંયા મિત્રો ઇન્સ્યુલિન આવશે, અહીં ટેસ્ટોસ્ટેરોન આવશે અને અંતઃસ્ત્રાવી ગ્રંથિ આવશે તો થાઇરોઇડ ગ્રંથિ. કાર્ય એનું થાય છે મિત્રો તો શરીરના વિકાસ માટે ચયાપચયનું નિયમન કરે છે. ઇન્સ્યુલિન તો થાઇમસ એટલે કે રુધિરમાં શર્કરાની માત્રાનું નિયમન કરે છે. ટેસ્ટોસ્ટેરોન તો શુક્રપિંડો અને શુક્રકોષનું ઉત્પાદન કરે છે. ત્યારબાદ ગર્ભધારણ અટકાવવા માટેની ત્રણ પદ્ધતિઓ ટૂંકમાં વર્ણવવાની. ત્યારબાદ સપુષ્પી વનસ્પતિઓમાં લિંગી પ્રજનન તમારે સમજાવવાનું હતું. એના પછી આપણે જોઈએ કે ટૂંકમાં લખવાની હતી. લેન્સનો પાવર, તફાવત આપવાનો હતો. ધાતુ તત્વો અને અધાતુ તત્વો વિશે. અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને સી અને એફની વચ્ચે મૂકતા ઝાડતા પ્રતિબિંબનું સ્થાન અને પ્રતિબિંબનો પ્રકાર કિરણાકૃતિ દ્વારા સમજાવવાનો હતો. ત્યારબાદ અવરોધોની શ્રેણી જોડાણ સમજાવી તેની સમતુલ્ય અવરોધનું સૂત્ર મેળવવાનું હતું. વિભાગ ડીની અંદર મિત્રો તમારે <clears throat> પ્રશ્નો 90થી 120 શબ્દોમાં 4 પ્રશ્નો જવાબ આપવાના હતા, એટલે 5 પ્રશ્નોના જવાબ આપવાના અને 4 ગુણના પ્રશ્નો છે. પીએચ માપક્રમ વિશે માહિતી આપો અને મનુષ્યતંત્રના પાચનતંત્રમાં પીએચનું મહત્વ સમજાવવાનું હતું. ત્યારબાદ પ્લાસ્ટર ઓફ પેરિસ કેવી રીતે બને છે તેનું રાસાયણિક નામ અને સૂત્ર જણાવવાનું હતું અને તેના ઉપયોગ પણ લખવાના હતા. ત્યારબાદ એ છે પ્રશ્ન, બંધારણીય સમઘટકો એટલે શું? બ્યુટેનના બંધારણીય સમઘટકો દોરો. ત્યારબાદ એસ્ટરીકરણ પ્રક્રિયા સમીકરણ સહિત સમજાવવાની હતી. એના પછી ઉત્સર્જનનું એટલે શું? મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી રચના વર્ણવવાની હતી. મનુષ્યના હૃદયની અંતઃસ્થ રચના દર્શાવતી નામનિર્દેશિત જે આકૃતિ છે એ દોરી તેના રુધિરનું પરિવહન સમજાવવાનું હતું. છેલ્લી પાટલી પર બેઠેલા વિદ્યાર્થીને બ્લેકબોર્ડનું લખાણ વાંચવામાં તકલીફ પડે છે. આ વિદ્યાર્થી આંખની કઈ ખામીથી પીડાતો હશે તેનું નિવારણ કરી આકૃતિ સહ વર્ણવવાનું હતું. ઘરેલું વિદ્યુત પરિપથ વિશે આકૃતિ દોરી સમજાવવાનું હતું. ટૂંકનોંધ લખવાની હતી. જૈવિક વિચાલન અને ભારત દેશને સ્વચ્છ રાખવા તમે શું યોગદાન આપી શકો છો તમારે સમજાવવાનું. પ્રશ્ન 10ની અંદર જે મનુષ્યના દૈહિક કોષોમાં ખાલી જગ્યા જોડ રંગસૂત્રો હોય છે, મિત્રો આવશે 22. કેટલા આવશે? 22 આવશે. બરોબર છે. તો આ રીતે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય ને, તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck.